કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિસ્ફોટક પદાર્થ નંગ 10 સાથે બે આરોપીને પકડી પાડતી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ. અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ ગુજરાત રાજ્ય અમદાવાદનાઓના માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર અને દારૂગોળો ઉત્પાદન, સંગ્રહ, હેરાફેરી, વેચાણ અને વિસ્ફોટક પદાર્થ વેપાર કરતા તથા ઉપયોગ કરતા ઇસમોની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવીનાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના અધિકારી કર્મચારી પ્રયત્નશીલ હતા. દરમિયાન તારીખ 20/12/2025ના રોજ એસઓજી સ્ટાફના કર્મચારીઓ અબડાસા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન એએસઆઈ માણેકભાઈ ગઢવીનાઓને મળેલ ખાનગી રાહે સચોટ બાતમી હકીકત અન્વયે જરૂરી વર્કઆઉટ કરી કોઠારા પોલીસ સ્ટેશનની હદમાં ડાહા ગામ પાસે કાચા રસ્તા પર કાંતિલાલ શાંતિલાલ પટની, ઉંમર વરસ 45, રહે મોટી રાયણ, તાલુકા માંડવી તથા શાંતિલાલ રામજી દાતણિયા, ઉંમર વરસ 44, મૂળ રહે મેરાવ, હાલ રહે ડોણપાટિયા, તાલુકા માંડવીવાળાઓને વિસ્ફોટ પદાર્થ ઘઉંના લોટના બનાવેલ ગોળા નંગ 10 કિંમત રૂપિયા 1000 તથા છરી નંગ 1 કિંમત રૂપિયા 50 તથા મોટરસાયકલ 2 કિંમત રૂપિયા 15,000 એમ કુલ કિંમત 31,050ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી મજકૂર આરોપી વિરુદ્ધ કોઠારા પોલીસ સ્ટેશનમાં વિસ્ફોટક પદાર્થ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી કાંતિલાલ શાંતિલાલ પટની, ઉંમર વરસ 45, રહે મોટી રાયણ, તાલુકા માંડવી તેમજ શાંતિલાલ રામજી દાતણિયા, ઉંમર વરસ 44, મૂળ રહે મેરાવ, હાલ રહે ડોણપાટિયા, તાલુકા માંડવી. કબજે કરેલ મુદ્દામાલ પૈકી વિસ્ફોટક પદાર્થ ઘઉંના લોટના બનાવેલ ગોળા નંગ 10 કિંમત રૂપિયા 1000, છરી નંગ 1 કિંમત રૂપિયા 50, મોટરસાયકલ કિંમત રૂપિયા 15,000 એમ કુલ કિંમત રૂપિયા 31,050નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ કામગીરી કરનાર અધિકારી કર્મચારી પૈકી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી તથા police sub inspector Shri એમ.એલ. વાઘેલા તથા એસઓજીના પોલીસ કર્મચારીઓ એસઆઈ જોરાવીરસિંહ જાડેજા, માણેકભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ જાડેજાનાઓ જોડાયેલ હતા.